અંકલેશ્વર શહેર એ ડિવિઝન નવાદીવા ગામના કૈલાસ ટેકરીમાંથી ક્રૂડ ઓઇલ સગેવગે કરવાનું કૌભાંડ ઝડપી પાડી ચાર ઇસમોને 2.18 લાખનું ક્રૂડ ઓઇલ અને ટેમ્પો મળી કુલ 19.75 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે નવાદીવા ગામના કૈલાસ ટેકરીમાં રહેતો ગોપાલ રમણ વસાવા તેમના ઘર પાસે તેના મળતિયા મારફતે Eicher tempo number GJ 16 AV 0413માં ભરેલ બેરલમાંથી ક્રૂડ ઓઇલ ગેરકાયદેસર રીતે અલગ અલગ કારવામાં તેમજ બેરલમાં કાઢી ઓઇલ ચોરી કરી રહ્યા છે. હાલ ક્રૂડ ઓઇલ ચોરી રહ્યા છે અને કાઢેલ ઓઇલ અને ડીઝલના કારબા બેરલ ગોપાલના ઘરે સંતાડી રાખેલ છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે બેરલ ભરેલ ટેમ્પોની પાછળ ચાર ઈસમો પકડપાના વડે બેરલનું સીલ તોડી રહ્યા હોવાનું જણાઈ આવ્યું હતું અને ટેમ્પોમાં રહેલ 30 બેરલ પૈકી 8 બેરલ તૂટેલી હાલતમાં મળી આવ્યા હતા, જેમાંથી એક પાઇપ વડે ટેમ્પોમાં બેરલ આડું કરી પ્લાસ્ટિકના કારબામાં 20 લીટર ક્રૂડ ઓઇલ સગેવગે કર્યું હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ઓઇલ સગેવગે કરતા રાકેશ રાઠોડની પૂછપરછ કરતા તે અન્ય બે કામદારો સાથે મજૂરી તરીકે આવ્યો હોવાનું સાથે ગોપાલ વસાવાએ ફોન કરી ઓઇલ ભરેલ ટેમ્પો આવે ત્યારે તેમાંથી ક્રૂડ ઓઇલની ચોરી કરી ગંધાર જતા રહેવાનું જણાવ્યું હતું. રાકેશ રાઠોડ અને અન્ય ત્રણ ઈસમો બેરલ ઉપર લાગેલ સીલ તોડી પકડપાનાથી બેરલનું નાનું ઢાંકણ કાઢી પાઇપ વડે કારવામાં ક્રૂડ ઓઇલ ચોરી કરી સીલ ફેવિક્વિકથી ફિટ કરતા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે 1520 લીટર ક્રૂડ ઓઇલ કિંમત રૂપિયા 2.18 લાખ, 10 લાખનો ટેમ્પો, પાઇપ, પકડપાના તેમજ ઇન્ડિયન ઓઇલ કંપનીના નાના સીલ 3 નંગ, ફેવિક્વિક મળી કુલ 19.75 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બાપુનગર સ્થિત ગાંધી માર્કેટમાં રહેતો ટેમ્પો ચાલક નરુલ હોડા, અબ્બાસ ખાન, સુબા ખાન, મુકેશ ઝીણા વસાવા, કૌશિક ભગુ વસાવા, રાકેશ ચીમન વસાવા ને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય સૂત્રધાર ગોપાલ વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.